આજરોજ વાગરા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યાલય ઉપર યાકુબ ગુરજીના ઉપપ્રમુખ સહિત યાકુબ ગુર્જીએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીની કામની રાજનીતિથી પ્રેરણાઈને કોંગ્રેસ અને ભાજપના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે વાગરા તાલુકાના મુલેર વેગણી લખી ગામ જાગેશ્વર અલાદ્રા ભેરસમ સાયખા વાહિયલ જેવા ગામોથી લોકો જોડાયા છે અઠવાડિયા પહેલાં કોંગ્રેસના ઉપપ્રમુખ ઉસ્માન પટેલ આમ આદમી પાર્ટીમાં એમના સમર્થકો સાથે જોડાયા હતા ત્યારે આજે ગાંધી જયંતિ અને દશેરાના તહેવાર નિમિત્તે ફરી વાગરાના રાજકારણમાં હલચલ જોવા મળી જેમાં આપ દ્વારા કોંગ્રેસને વધુ એક ઝટકો આપવામાં આવ્યો પરંપરાગત રીતે કોંગ્રેસ સાથે જોડાયેલા વાટા વિસ્તારના અસલમ રાજ સાથે અગિયાર જેટલા આગેવાનોએ આમ આદમી પાર્ટીનું ઝડપ પકડ્યું અસલમ રાજ દ્વારા જણાવાયું કે હું આજ રોજ આમ આદમી પાર્ટીમાં કામની રાજનીતિથી પ્રેરાઈ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે કોંગ્રેસના સંગઠનમાં હું તાલુકા ઉપ

આજના દિવસે વાગરા તાલુકાના કોંગ્રેસ સંગઠનમાં એક મોટો ઝટકો આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યો છે આમ આદમી પાર્ટીના સંગઠનમાં આજે સંગઠનનો આજે વિસ્તાર થયો છે વાગરા તાલુકાના અસલમ રાજ જે વાતા વિસ્તારના આગેવાન છે અને તાલુકા કોંગ્રેસ સમિતિમાં જેમની જવાબદારી ઉપપ્રમુખ તરીકે હતી એ આજે એમના અગિયાર જેટલા સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે

આજે કહેવાતા નેતાને હાલત એવી થઈ છે કે કોંગ્રેસના જ લોકોને કોંગ્રેસના જોડાનું નાટક કરવું પડે છે જે બાબતથી દુઃખી થયા છે અને આમ આદમીનું ઝારું પકડી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં અમે તાલુકા પંચાયતને આમ આદમી પાર્ટી બનાવવાની કોશિશ કરીશું અને આજે બીજી નવેમ્બર બીજો ઓક્ટોમ્બર ગાંધી જયંતિ હોવા અને દશેરાના દિવસની આજ આમ આદમી પાર્ટીમાં હું જોડાવું છું અને આજથી અમારો ઘોડો બરાબર ઢોળશે અને આ આદમી પાર્ટીને અમે સારું કામ કર